નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું પ્રવેગ ટીવીના વિશેષ કાર્યક્રમ મિશન કારકિર્દીમાં, જ્યાં મળશે તમને સચોટ સલાહ અને માર્ગદર્શન. મિશન કારકિર્દી સાથ છે, સહકાર છે, સંવાદ છે. મિત્રો, પ્રેઝન્ટ સિનારીઓમાં વિદ્યાર્થીઓમાં વિદેશમાં જવાની ઘેલછા બહુ વધી ગઈ છે. દર 10માંથી ચારેક વિદ્યાર્થીઓ એવા હશે કે જે કહેતા હશે કે ભાઈ, મારે વિદેશમાં જવું છે, ત્યાં કરિયર બનાવવી છે, ત્યાં મારે પૈસા કમાવા છે, ત્યાં મારે પીઆર કરવું છે. પણ લાયકાત જાણ્યા વગર કે પરીક્ષા કઈ આપવી પડે તેની ગંભીરતા જાણ્યા વગર આપણે તૈયારી કરતા હોઈએ છીએ. એવું કહેવાય છે કે કારકિર્દીની શરૂઆતમાં જો તમને યોગ્ય મેન્ટર કે સલાહકાર મળી રહે ને તો સોનામાં સુગંધ ભળે. કેટલી સ્પીડમાં દોડવું એ મહત્ત્વનું નથી, પણ કઈ દિશામાં દોડવું, સાચી દિશામાં દોડવું એ મહત્ત્વનું હોય છે. મિત્રો, આજનો આપણો વિષય છે વિદેશમાં અભ્યાસ અને કારકિર્દી. તે માટે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર નિલેષ ભગત, કે જે સર્ટિફાઈડ કરિયર એનાલિસ્ટ છે. ભારત અને બહાર વિવિધ મલ્ટીનેશનલ કંપનીઓ સાથે કામ કરવાનો તેમનો 25 વર્ષથી વધુનો અનુભવ છે. તેઓ નિયમિત મંચો પર સારા વક્તા છે. શાળા, સ્કૂલ તેમજ કોર્પોરેટ સેક્ટરમાં તે સોફ્ટ સ્કિલની તાલીમ પણ આપે છે. આજે આપણે તેમના મહત્તમ જ્ઞાનનો લાભ લઈશું. તો સ્વાગત છે નિલેશ સાહેબ તમારું મિશન કારકિર્દીમાં.
Thank you.
હવે ચર્ચાનો દોર આગળ વધારીએ અને વાત તો વિદેશ અભ્યાસની છે, તો આ ચર્ચાના દોરનો જે પ્લેન છે એને ટેક ઓફ કરીએ તો સૌથી પહેલો પ્રશ્ન મારો એ છે કે વિદેશમાં અભ્યાસ વિશે અમને કંઈક બેઝિક માહિતી આપો.
જેમ તમે અગાઉ જણાવ્યું, વિદેશ અભ્યાસનો ક્રેઝ ડેફિનેટલી ઘણો વધી રહ્યો છે ને એના ઘણા કારણો છે, કેમ કે વિદેશ અભ્યાસમાં ઘણા લાભો થતા હોય છે. જો તમે આંકડા જુઓ તો મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ પ્રમાણે 2022માં 13.5 લાખ વિદ્યાર્થીઓ ભારતના વિદેશમાં ભણતા હતા. ગયા વર્ષે એમાં 7.5 લાખ નવો ઉમેરો થયો છે ને આ વર્ષે બી જો તમે પેપર વાંચતા હશો તો અમેરિકાએ અમુક 1.5 લાખ વિદ્યાર્થીઓને સ્ટુડન્ટ વિઝા આપ્યા છે. ને જે મેઇન કન્ટ્રીઝ છે જેમાં લોકો વધારે પ્રિફર કરે છે એ છે અમેરિકા, યુકે, ઓસ્ટ્રેલિયા, કેનેડા અને જર્મની. આ બધા દેશોમાં વધારે વિદ્યાર્થીઓ જાય છે. ને આપણે ભારતની વાત કરીએ તો મુખ્ય પાંચ રાજ્યો જે 50% વિદ્યાર્થીઓ મોકલે છે એમાં પંજાબ, આંધ્રપ્રદેશ, આપણું ગુજરાત, તમિલનાડુ અને કર્ણાટકા, સાથે મહારાષ્ટ્ર.
અરે વાહ, અચ્છા, એટલે ભાઈ આટલા બધા સ્ટેટ્સમાંથી વિદેશમાં ભણવા માટે કે કારકિર્દી બનાવવા માટે લોકો જતા હોય છે. તો હવે આના જે ફાયદા છે કે કયા કારણ, એવું તો શું કારણ હોય છે કે વિદેશ અભ્યાસમાં લોકો જતા હોય છે, તો એના ફાયદા જરા ડિસ્ક્રાઇબ કરીને જણાવશો?
જેમ મેં કીધું, એના ઘણા ફાયદાઓ હોય છે. એક તો તમે વિદેશમાં કોઈક રેપ્યુટેડ યુનિવર્સિટી યા કોલેજમાંથી અભ્યાસ કરો તો એ તમારા કારકિર્દી માટે એક ચોક્કસ પ્લેન, જે તમે કીધું, ટેક ઓફ કરી શકે. એમના જે પગાર ધોરણ હોય યા એમની જે કંપનીનું સિલેક્શન હોય, ડેફિનેટલી એમાં ઘણો વધારો જોવા મળી શકે. સાથે સાથે વિદેશમાં જવું એટલે તમે એક નવા વાતાવરણમાં જાઓ છો, તો ત્યાં જે રીતે તમે ચેલેન્જીસને પ્રોબ્લેમ સોલ્વિંગ સ્કિલ્સ છે એ તમારી વધી જાય છે. તમે એક ગ્લોબલ સ્તરનું એજ્યુકેશન સાથે બી તમારો પરિચય થાય છે. સાથે સાથે તમે આજુબાજુના વિસ્તારોને એક્સપ્લોર કરી શકો. તમારી જે ભાષા છે, યુકે યુએસ હોય તો ઇંગ્લિશ ભાષા, જર્મની હોય તો જર્મન ભાષા, એમાં તમારી લેંગ્વેજની કુશળતા બી તમે વધી શકે. એટલે વિદેશ જવાના ઘણા બધા ફાયદાઓ છે. સ્પેશિયલી તમારું કારકિર્દીને ડેફિનેટલી જો સારી કોલેજમાંથી કર્યું હોય તો ઘણો વેગ મળી શકે છે.
એટલે આપણે એવું કહી શકીએ કે આપણે આપણો કમ્ફર્ટ ઝોન તોડીને એક અલગ જ કન્ટ્રીમાં જઈએ છીએ, ત્યાંની ભાષા, ત્યાંનું કલ્ચર, એ બધા વચ્ચે આપણે ફાઇટ આપવાની હોય છે અને આપણી કારકિર્દીને આપણે પ્રૂવ કરવાની હોય છે.
કલ્ચર.
હવે આગળનો સવાલ એ છે કે વિદેશ જવા માટે ઓછામાં ઓછું ભણતર કેટલું હોવું જોઈએ, તેમજ કેટલો વહેલો આપણે અભ્યાસ શરૂ કરી શકીએ તો આપણા માટે ફાયદાકારક છે?
જનરલી વિદેશ જવા માટે 12મા ધોરણ પછી ઘણા સ્કોપ હોય છે. તમે ગ્રેજ્યુએશન માટે જઈ શકો. જેણે ગ્રેજ્યુએશન ભારતમાં કર્યું હોય એવા બી ઘણા સ્ટુડન્ટ્સ પોસ્ટ ગ્રેજ્યુએશન માટે યા માસ્ટર્સ ડિગ્રી માટે જતા હોય છે, ડૉક્ટરેટ, પીએચડી માટે જતા હોય છે, રિસર્ચ માટે જતા હોય છે. એટલે ઘણા બધા કારણો હોઈ શકે, પણ જનરલી 12મા ધોરણ પછી વિદેશ જવાનું વધારે ઇમ્પોર્ટન્ટ બની જાય છે. ને સમય જે તમે પૂછ્યું, તો તમે એકવાર નક્કી કરી દો કે તમારે આ કારણે વિદેશ જવાનું છે, તો એની તૈયારી તમે મિનિમમ 1થી 1.5 વર્ષ પહેલાં શરૂ કરી દેવી પડે, કેમ કે અમુક પરીક્ષાઓ તમારે પાસ કરવી પડે, અમુક તમારે પ્રોસેસ, જે એપ્લિકેશન છે, વિઝા છે, એવી ઘણી બધી પ્રોસેસ છે જે તમારે પસાર થઈને પછી તમે વિદેશમાં અભ્યાસ કરી શકો.
ઓકે, એટલે વિદેશમાં અભ્યાસ કરવો હોય તો મિનિમમ 12th પછી જ તમે ત્યાં એપ્લાય કરી શકો છો.
કરેક્ટ.
પણ સપોઝ કોઈ ચાઇલ્ડ એજમાં જ કે 8th 9th સ્ટાન્ડર્ડમાં છે ને એને એ ગુજરાતી મીડિયમમાં છે ને એને ખ્યાલ છે કે ભાઈ, મારું કારકિર્દીનું લક્ષ્ય ક્લિયર જ છે કે મારે આફ્ટર 12th પછી ત્યાં વિદેશમાં જ મારી કારકિર્દી બનાવવી છે, તો એની માટે કંઈક કોર્સિસ વગેરે ખરી કે 12thમાં જે હોય ગુજરાતી મીડિયમ, ઇંગ્લિશ મીડિયમના સ્ટુડન્ટને જનરલી ઓછી તકલીફ પડતી હોય છે, પણ અર્લી એજમાં કોઈ વિઝન ક્લિયર કરી શકે ખરી?
સી, બહાર ભણવું કોઈ બી ઉંમરે થઈ શકે, પણ તમારે ત્યાં એક સપોર્ટ સિસ્ટમ જોઈએ. એટલે 12મા ધોરણ પાસ કર્યો હોય એ છોકરો કે છોકરી થોડા મેચ્યોર થઈ ચૂક્યા હોય ને ત્યાં એમને એકલા રહેવાનું હોય, હોસ્ટેલમાં રહેવાનું હોય તો વધારે ફાવટ આવે.
ઓકે,
એ પહેલાં જો તમારું કોઈ રિલેટિવ હોય, ફ્રેન્ડ હોય તો ડેફિનેટલી કરી શકો.
યસ.
હવે વિદેશમાં અભ્યાસ માટે કયા અભ્યાસક્રમો લોકપ્રિય છે અને તે આ જે લોકપ્રિય કાર્યક્રમો છે એનો સમયગાળો કેટલો છે?
જેમ અગાઉ મેં તમને કીધું, લોકો સ્ટુડન્ટ્સ વિદેશ અભ્યાસ માટે ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન યા માસ્ટર્સ માટે જતા હોય છે. પણ સૌથી પોપ્યુલર કોર્સિસ એ સ્ટેમ કહેવાય છે.
STEM.
STEM, S for science, T for technology, E for engineering and M for mathematics. એટલે સ્ટેમ લગતા ઘણા બધા કોર્સિસ માટે સ્ટુડન્ટ્સ જતા હોય છે. એની સાથે સાથે બીજા કોર્સિસમાં મેડિકલ આવે છે, ઇન્ટરનેશનલ સ્ટડીઝ આવે છે, ઇન્ટરનેશનલ બિઝનેસ આવે છે, બિઝનેસ એડમિનિસ્ટ્રેશન આવે છે, મેડિકલ સાયન્સીસ જે મેં તમને કીધું એ બી આવે છે, સાયકોલોજી, એવા ઘણા બધા વિષયો જે આપણે અહીંયા ભણતા હોય એ બધા જ વિષયો તમે વિદેશમાં પરસ્યુ કરી શકો.
અને આની ઓન એન્ડ એવરેજ આનો સમયગાળો કેટલો હોય છે ભણવા પછીનો, કે આફ્ટર ગ્રેજ્યુએશન કે પોસ્ટ ગ્રેજ્યુએશન પછી કોઈ જવા માંગતું હોય તો સમયગાળો?
ગ્રેજ્યુએશન જનરલી 4 વર્ષનું હોય છે ને પોસ્ટ ગ્રેજ્યુએશન્સ યા માસ્ટર્સ 1થી 2 વર્ષનું હોઈ શકે છે.
ઓકે, અચ્છા, 1થી 2 વર્ષનું.
હાજી,
જેમ આપણે આપણા ઇન્ડિયામાં 3+2 છે, તો ત્યાં પણ એ રીતે જ છે ગ્રેજ્યુએશન 3+2 કે અલગ?
4+1 યા 4+2 હોઈ શકે છે, જેવો તમારો કોર્સ પર ડિપેન્ડ કરે છે.
4+1 4+2 જેવો અમારો કોર્સ.
હા,
ઓકે, હવે આ બધા જ જે જતા હોય છે વિદેશમાં, તો એમાં કોલેજ, યુનિવર્સિટી કે જે કન્ટ્રી આપણે પસંદ કરતા હોઈએ છીએ તેનો આધાર શું હોય છે, કે કયા આધારે આપણે એની પસંદગી કરતા હોઈએ છીએ?
આ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. ખાલી વિદેશમાં કશું પણ ભણવું તમારો ધ્યેય ના હોવો જોઈએ. સૌથી પ્રથમ તમારે પોતાને કયા કોર્સમાં આગળ ભણવું છે, વિદેશમાં ભણવું છે એ નક્કી કરવું પડે. એના માટે તમારો જે ઇન્ટરેસ્ટ છે, રુચિ, તમારી જે આવડત છે, તમારું જે પર્સનાલિટી છે, એ બધું તમારે સ્વમૂલ્યાંકન કરીને એક નિર્ણય પર આવવો જોઈએ. એના માટે તમે કોઈ સ્ટડી અબ્રોડના કન્સલ્ટન્ટને બી મળી શકો, કેરિયર કાઉન્સિલરને મળી શકો. ને પહેલું તમારે એ નક્કી કરવાનું હોય છે કે તમારે કયો કોર્સ કરવો છે. એ કોર્સ નક્કી કર્યા પછી તમારે એ જોવાનું હોય છે કે એ કોર્સ માટે શ્રેષ્ઠ કોલેજ કયા કયા દેશોમાં છે. એ તમે એક શોર્ટલિસ્ટ જેવું બનાવી દો ને પછી એના પરથી તમારે નિર્ણય લેવાનો છે કે તમારે કયા કોલેજ યા કયા કન્ટ્રીમાં જવાનું છે. કેમ કે માની લો કે તમે ઇંગ્લિશ સ્પીકિંગ કન્ટ્રીઝમાં જાઓ તો તમને ઇઝી પડે. તમે ફ્રાન્સ કે જર્મની જ્યાં ઇંગ્લિશ નહીં હોય તો તમારે ભાષા બી શીખવી પડે. દરેકના અલગ અલગ એક્ઝામ્સ હોય એ તમારે પાસ કરવા પડે ને દરેક કન્ટ્રી ને દરેક કોલેજ એનું અલગ અલગ ધોરણ હોય છે ટ્યુશન ફીઝનું. એટલે આ બધા નિર્ણયો પછી જ તમે નક્કી કરી શકો.
કે વિદેશમાં અભ્યાસ માટે કોલેજમાં પ્રવેશ માટે આપણે કઈ પરીક્ષાઓ આપવાની હોય છે? અને આની સાથે જ મારો બીજો એક સંલગ્ન પ્રશ્ન છે કે આપણે એકવાર પરીક્ષામાં અસફળ થઈ જઈએ તો વારંવાર પરીક્ષા આપી શકીએ ખરા?
વિદેશોમાં કોલેજમાં એડમિશન માટે બે પ્રકારના જનરલી પરીક્ષાઓ હોય છે. એક છે તમારી ઇંગ્લિશ પ્રોફિશિયન્સી ટેસ્ટ, એટલે તમે જે દેશોમાં જાઓ છો ત્યાં ટીચિંગ ને એ બધું અંગ્રેજી માધ્યમમાં હોય છે. એટલે એમની એક જરૂરિયાત હોય છે કે તમે અમુક મિનિમમ લેવલનું અંગ્રેજી તમને હેન્ડલ કરી શકતા હોવો જોઈએ, તો જ તમે ત્યાં આસાનીથી ભણી શકો. એટલે એમાં ઘણી બધી ટેસ્ટ છે, જેમ આઈએલટીએસ છે, પીટીઈ છે, ટોફેલ એક્ઝામ્સ છે, સેલ્પીપ છે, ડુઓલિંગો, ઓઈટી, ઘણા પ્રકારની એક્ઝામ્સ હોય છે જે તમારું ઇંગ્લિશનું શું લેવલ છે એ નક્કી કરતી. આ બધી બહુ સ્ટાન્ડર્ડાઇઝ ઇન્ટરનેશનલ ટેસ્ટ હોય છે. બીજી સાથે અમુક કોલેજીસમાં તમે માની લો કે તમે માસ્ટર્સ કરવા જાઓ છો મેનેજમેન્ટ સ્ટડીઝ માટે, તો જીમેટ કરીને એક્ઝામ હોય છે જે તમારે આપવી પડે. અથવા તો તમારે એન્જિનિયરિંગ યા ઇવન માસ્ટર્સમાં બી અમુક કોલેજો જીઆરઈ કરીને એક્ઝામ લે છે, ગ્રેજ્યુએટ રેકોર્ડ એક્ઝામિનેશન, એ તમારે પાસ કરવાની હોય છે. ને અંડર ગ્રેજ્યુએટ કોર્સિસ માટે સેટ ને એસીટી, અમેરિકામાં જાઓ તો અમેરિકન કોલેજ ટેસ્ટ એસીટી એ આપવાની રહે છે. એટલે અલગ અલગ કોલેજીસમાં તમે જ્યારે એપ્લિકેશન ફોર્મ જોશો તો એમાં નિર્ધારિત કરેલું હોય કે તમને કઈ ટેસ્ટ આપવાની છે ને એમાં તમારો શું સ્કોર મિનિમમ હોવો જોઈએ.
બહુ જ સરસ માહિતી આપી, પણ મારો એક થોડો ક્વેશ્ચન ટ્વિસ્ટ છે કે આપણા ઇન્ડિયામાં જનરલી ઇંગ્લિશ પ્રત્યેનો હાવ થોડો વધારે છે, તો એવું શક્ય છે ખરી કે કોઈ સ્ટુડન્ટનું અંગ્રેજી થોડું ઘણું નબળું છે તો એ આફ્ટર 12th કે ગ્રેજ્યુએશન કે પોસ્ટ ગ્રેજ્યુએશન પછી વિદેશ જવાનું સ્વપ્ન જોઈ શકે?
ચોક્કસ જોઈ શકે. એવું કશું જ હોતું નથી કે જે તમે ટ્રેનિંગ દ્વારા એને એક્સપર્ટાઇઝ નહીં લઈ શકો. એટલે જો ઇંગ્લિશ કાચું હોય તો એના ઘણા બધા કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં એ ટ્રેન થઈ શકે. ને આ બધા જે ટેસ્ટ છે એનો સ્કોર, જેમ ઇંગ્લિશ ટેસ્ટનો સ્કોર 2 વર્ષ માટે વેલિડ હોય છે, જીમેટ જીઆરઈનો 5 વર્ષ માટે વેલિડ હોય છે. ને આ તમે પાછી બી આપી શકો. માની લો કે તમારો ફર્સ્ટ એટેમ્પમાં સ્કોર નહીં આવ્યો, કોશિશ તો એ જ થવી જોઈએ કે ફર્સ્ટ એટેમ્પમાં આપણે સ્કોર લાવીએ, તાકી આપણે ઓછા પૈસા અને મહેનત, દર વખતે તમે ટેસ્ટ આપશો, તમારે સમય અને પૈસા બંને પાછું રિપીટ કરવું પડશે, પણ તમે ટેસ્ટ મલ્ટિપલ ટાઈમ્સ આપી શકો.
બંને એ કરવું પડશે. એટલે ટેસ્ટની કોઈ મર્યાદા નથી કે આટલી જ એટેમ્પ્ટ તમે આપી શકો, એવી કોઈ મર્યાદા નથી.
ના, નથી.
તમે મલ્ટિપલ ટાઈમ્સ આપી શકો છો અને તમને day by day, exam by exam grow કરીને તમે તમારું સ્વપ્ન સાકાર કરી શકો છો.
કરેક્ટ, કશું નહીં
એટલે અશક્ય જેવું કશું નથી. ઇંગ્લિશનો હાવ રાખવાનો બિલકુલ જરૂર નથી.
જરૂર.
ઇંગ્લિશ ના આવડતું હોય છતાં પણ તમે એમાં જશો તો તમે એમાં સફળ કારકિર્દી બનાવી શકશો.
ચોક્કસ, પણ કોશિશ એવી કરવી જોઈએ કે આપણે બરાબર રેડી થઈ જઈએ ને ફર્સ્ટ એટેમ્પમાં જ એ ક્રોસ કરી દેવી જોઈએ.
હા, એટલે આવું કહી શકીએ કે ભાઈ, અર્લી એજમાં જ જો તમને ખ્યાલ આવી જાય કે ભાઈ, મારે જવું છે અને મારું અંગ્રેજી કાચું છે, તો 12th પછી ક્લાસીસમાં કે એમાં કોઈ પરફેક્ટ ગાઈડન્સ લો, એના પહેલાં જ હું કોઈ ગાઈડન્સ લઈને એ રસ્તા ઉપર હું આગળ વધી શકું.
ચોક્કસ.
હવે આ વિદેશમાં અભ્યાસ માટે એમ કહીએ છીએ કે કોઈ પણ વસ્તુ હોય એ મોનેટરી આસ્પેક્ટ સાથે જ જોડાયેલી હોય છે, તો આ વિદેશ અભ્યાસ માટે અંદાજિત ખર્ચ શું હોય છે?
આ બી એક બહુ મહત્ત્વનું રીઝન હોઈ શકે તમારું વિદેશ ભણવા જવાનું કે નહીં જવાનું, કેમ કે આશરે તમે જો એવરેજ 15 લાખ વાર્ષિક ખર્ચથી શરૂ થતું હોય છે ને તમારી ઘણી બધી કોસ્ટ હોય છે. જેમ તમે આજે નક્કી કર્યું કે તમારે વિદેશ ભણવા જવું છે, એટલે પહેલાં જેમ મેં તમને કીધું, તમારે ઇંગ્લિશની ટેસ્ટ, એની કોચિંગ ને એની એક્ઝામ ફી, એ તમારું કોસ્ટ આવી શકે. પછી જે સ્ટાન્ડર્ડ ટેસ્ટ છે માસ્ટર્સ, જેમ જીમેટ, જીઆરઈ યા સેટ, એસીટીની તમારી કોચિંગને એની ટેસ્ટ આવી શકે, એક્ઝામિનેશન ફી આવી શકે. પછી તમારે એ એપ્લિકેશન ફી હોય, કોલેજમાં આપતી વખતે એપ્લિકેશન ફી તમારે ભરવી પડે. એપ્લિકેશન ફી ભર્યા પછી જો તમારું એડમિશન કન્ફર્મ થાય તો તમારે ત્યાંની ટ્યુશન ફી ભરવી પડે. ટ્યુશન ફી ભરવાની સાથે તમારે વિઝાની તૈયારી કરવી પડે, એટલે આપણે વિઝાના ચાર્જિસ હોય, વિઝાની કોઈ એજન્સી હોય તો એના બી ચાર્જિસ હોય. વિઝા તમારું કન્ફર્મ થઈ જાય એના પછી તમારે ત્યાં ફ્લાઇટ ટિકિટ્સ, ટૂરની ટિકિટ્સ હોય, ત્યાં લાઈફ લિવિંગ કોસ્ટ જે આપણે કહીએ છીએ, ખાવાનાની ને એકોમોડેશન, રહેવાની સગવડતાની કોસ્ટ હોય છે. અમુક મેડિકલ ટેસ્ટ પહેલાં આપવી પડે છે, હેલ્થ ઇન્સ્યોરન્સ કમ્પલસરી છે. એટલે આ બધી કોસ્ટ તમે ભેગી કરો તો આશરે 15થી 20 લાખ પ્રતિ વર્ષની એવરેજે એ તમારું બેઝડ ઓન પછી કોલેજ કઈ છે. અમુક સારી કોલેજીસમાં વધારે ટ્યુશન ફી હોય છે, અમુક જગ્યાએ ઓછી હોય છે.
એટલે તમારો મોનેટરી આસ્પેક્ટ બહુ જ ક્લિયર હોવો જોઈએ અને પૈસાની સગવડ કે જે કંઈ બી હોય એ તમારું વ્યવસ્થિત ક્લિયર હોવું જોઈએ, પછી જ તમારે આમાં જમ્પ લાવવું જોઈએ.
હાજી,
હવે મોનેટરી આસ્પેક્ટ દર વખતે એવું જરૂરી નથી હોતું કે આપણે જાતે જ ફૂલફિલ કરીએ. દરેક માણસ એક મિડલ ક્લાસ, લોઅર મિડલ ક્લાસથી આગળ આવતો હોય છે, એ પણ સ્વપ્ન જોતું હોય છે વિદેશ જવાનું. તો હવે આ વિદેશના અભ્યાસ માટે એજ્યુકેશન લોનની કોઈ સુવિધા ખરી?
ચોક્કસ. જેમ આપણે ઇન્ડિયાની કોલેજીસમાં એજ્યુકેશન લોનની સુવિધા હોય છે, તેમ વિદેશ જવા માટે બી એજ્યુકેશન લોન તમે મેળવી શકો. એમાં સરકારી ઘણી સ્કીમ્સ બી છે, જેમાં તમે તમારા અગર આર્થિક રીતે તમે નબળા હો ને તમારે વિદેશ જવું હોય તો તમને અમુક અમાઉન્ટ સુધી, 10 લાખ, 15 લાખ સુધીની તમને એજ્યુકેશન લોન મળી શકે, સાથે ઇન્ટરેસ્ટ સબસિડી સાથે બી હોય છે.
અચ્છા,
ને બીજા જે સ્ટુડન્ટ્સ હોય એ તો બધી જે ગવર્મેન્ટ પબ્લિક સેક્ટરની બેંક્સ છે, પ્રાઇવેટ બેંક્સ છે, પછી નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપની છે, બધે જ તમને એજ્યુકેશન લોન મળી શકે. એના માટે એક પ્રોસેસ તમારે ફોલો કરવાની રહે છે.
સરસ, એટલે શક્યતા છે કે એજ્યુકેશન લોન સાથે પણ તમે તમારી કારકિર્દીને સફળતા સુધી લઈ જઈ શકો છો.
ચોક્કસ
હવે આ વિદેશમાં અભ્યાસ માટે કોઈ સ્કોલરશિપ કે શિષ્યવૃત્તિની જોગવાઈઓ ખરી?
ચોક્કસ, એ બી એક બહુ મોટું સપોર્ટ બની શકે છે જે આર્થિક રીતે નબળા હોય. એટલે ઘણી બધી સ્કોલરશિપ્સ ઇન્ડિયન ગવર્મેન્ટ થ્રુ બી તમને મળી શકે ને એ સ્કોલરશિપનો અમાઉન્ટ અલગ અલગ હોય છે, જે કન્ટ્રી સ્પેસિફિક અમુક હોય છે, અમુક કોર્સને લગતા સ્કોલરશિપ હોય છે. એટલે ઘણી તમને સ્કોલરશિપ તમે સ્ટડી કરો યા કન્સલ્ટન્ટને મળો તો તમને એમાં વધુ માર્ગદર્શન આપી શકે. પણ ચોક્કસ તમારું શૈક્ષણિક બેકગ્રાઉન્ડ સારું હોય અને જે કોલેજમાં તમે એડમિશન મેળવતા હોય એ બી પ્રતિષ્ઠિત હોય તો તમે ડેફિનેટલી સ્કોલરશિપ મળી શકે.
એટલે સ્કોલરશિપની શક્યતા ખરી. હવે અમુક વખતે મેં જોયું છે, પેપરમાં એડ આવતી હોય છે કે રિક્ષા પાછળ કે આપણે હું જતો હોઉં છું ત્યારે બોર્ડ્સ લાગેલા હોય છે કે આઈએલટીએસ એક્ઝામ વગર કે કોઈ પણ એક્ઝામ વગર તમે વિદેશમાં જાઓ અને તમારી કારકિર્દી બનાવો. તમને ઓછા બેન્ડ હોય તો પણ વાંધો નથી, અમે તમને ત્યાં સુધી લઈ જઈશું અને તમારી કારકિર્દીમાં તમને સફળતા અપાઈશું. હવે આ વસ્તુમાં તથ્ય કેટલું કે વગર એક્ઝામે આપણે ત્યાં જઈ શકીએ ખરા?
જેમ કોઈ બી બિઝનેસ હોય ત્યાં ઘણા ટાઈપના પ્લેયર્સ હોય છે, એટલે આ એક સરસ ક્વેશ્ચન છે. હું જાતે બી જોઉં છું આવા બધા ડિક્લેરેશન.
નહીં, ઘણી વખત એવું હોય છે કે ભાઈ તમે એક્ઝામ ના આપો અને અમે તમને લઈ જઈશું. સો મેની એડવર્ટાઇઝમેન્ટ હોય છે અને આમાંથી આપણે જોઈએ તો 100માંથી 10 જણા તો ફસાઈ જ જતા હોય છે. તો એની માટે કોઈ સચોટ માર્ગદર્શન આપો કે આવું કંઈ હોય છે કે નથી હોતું?
આમાં તમારું ઇંગ્લિશ મીડિયમનું જો બેકગ્રાઉન્ડ હોય તો અમુક જગ્યાએ આઈએલટીએસ યા ઇંગ્લિશ પ્રોફિશિયન્સી, તમે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણ્યા હોય તો ત્યાં એ થોડું કોમ્પ્રોમાઇઝ થઈ શકે. પણ વિધાઉટ આઈએલટીએસ જે કોલેજીસ કે યુનિવર્સિટીઝમાં એડમિશન તમે જતા હો ત્યાં ખાસ ધ્યાન રાખવાનું કે કોલેજ કે યુનિવર્સિટીની પ્રતિષ્ઠા શું છે. કેમ કે ઘણી વખત જેમ તમે કીધું એવું બનતું હોય છે કે એડમિશન બી મળી જાય, કોલેજ બી એ કરી લે, પણ ત્યાં જઈને કંઈક એની ધારણા મુજબ કોલેજ યા ત્યાં શિક્ષણ હોતું નથી.
અચ્છા,
પણ એક વિદેશ જવાની જે ઘેલછા છે એના ખાતર ને ઇંગ્લિશની જે નબળાઈ છે, આ બંને જ્યારે ભેગું થાય ત્યારે હોઈ શકે કે તમે વિધાઉટ આઈએલટીએસ કે વિધાઉટ ઇંગ્લિશ ટેસ્ટ કશે જતા રહો અને તમને ત્યાં તમારા એક્સપેક્ટેશન પ્રમાણે ના મળે. એટલે થોડું સાચવીને ને એના માટે સારા કન્સલ્ટન્ટને, કાઉન્સિલરને હંમેશા સંપર્ક કરવો.
હા, એટલે એ જ થયું કે ઇંગ્લિશનો ફિયર ફેક્ટર હોય ને તમને એવું કોઈ કહે કે ભાઈ હું વગર ઇંગ્લિશ કે વગર ઇંગ્લિશના ટેસ્ટે તમને ત્યાં લઈ જઉં છું, એટલે લોકો ભોળાઈ જતા હોય છે. પણ એવું વાસ્તવિકતામાં હોતું નથી. તમારે ત્યાં તપાસ કરી લેવી જોઈએ કે જે કોલેજ છે એની સાર્થકતા કેટલી છે.
હાજી,
હવે આપણે ત્યાં જઈએ છીએ તો ઓબ્વિયસલી ઇન્ડિયન રૂપીઝની જગ્યાએ અધર રૂપીઝમાં આપણે આપણો ખર્ચો કે બધું કરતા હોઈએ છીએ, તો ઓબ્વિયસલી મોનેટરી ઘણું બધું વધી જતું હોય છે. તો હવે આ ખર્ચને પહોંચી વળવા માટે અભ્યાસ સાથે કોઈ પાર્ટ ટાઈમ જોબ કરી શકે ખરા લીગલી?
ચોક્કસ. આમાં વિઝાની જે ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ હોય, જે કન્ટ્રી, દરેક કન્ટ્રીનું અલગ અલગ ટર્મ્સ એન્ડ કન્ડિશન હોય છે. પણ ડેફિનેટલી જે વિદ્યાર્થી વિદેશ જતા હોય છે એ લોકો પાર્ટ ટાઈમ જોબ, જેમ અમુક દેશોમાં અમુક અભ્યાસ હેઠળ તમે અઠવાડિયાના 20 કલાક પાર્ટ ટાઈમ જોબ કરી શકતા હો છો. એમાં તમે ઓન કેમ્પસ જોબ્સ મેળવી શકતા હોય, એઝ એ ટીચિંગ આસિસ્ટન્ટ હોય યા કોઈ કેફે યા રિટેલ આઉટલેટમાં તમે કરી શકો. તો પાર્ટ ટાઈમ જોબની ટર્મ્સ એન્ડ કન્ડિશન તમારા જે કોર્સ છે અને વિઝા પ્રમાણે તમે કરી શકો ને તમારું ત્યાંના જે ખર્ચો છે યા પોકેટ મની જે આપણે કહીએ છીએ એ ડેફિનેટલી તમને સપોર્ટ મળી રહી શકે.
એટલે યુનિવર્સિટી પણ તમને પ્રોવાઈડ કરાવતી હોય છે. સપોઝ જે અધર કન્ટ્રીમાંથી આવે છે તો એ સ્ટુડન્ટ્સને યુનિવર્સિટી પણ પ્રોવાઈડ કરાવે છે પાર્ટ ટાઈમ જોબ માટેનું, કે તમે અમારા કોલેજમાં એડમિશન લો, અમે પાર્ટ ટાઈમ જોબની પણ સુવિધા તમને કરી આપીશું.
અશ્યોરન્સ નથી હોતો, કોઈ ચોક્કસ ગેરંટી નથી હોતી.
હા, પણ પ્રોબેબિલિટી ખરી ને?
હા,
પ્રોબેબિલિટી ખરી કે આ શક્યતા ખરી.
શક્યતા ખરી કે તમને ઓન કેમ્પસ ઘણા આસિસ્ટન્ટ તરીકે, ટીચિંગ આસિસ્ટન્ટ યા લાઇબ્રેરી આસિસ્ટન્ટ એવા ઘણા બધા જોબ્સ તમે કરી શકો.
હવે આજે કોલેજમાં આપણે રહેવા જતા હોઈએ છીએ ત્યાંની યુનિવર્સિટીની, તો ત્યાં કોઈ રહેવાની સુવિધા પૂરી પાડે છે કે આપણે ત્યાં જઈને જ પોતે શોધવી પડતી હોય છે?
કોલેજ વિદેશમાં જાઓ છો એટલે આ એક મહત્ત્વનો પ્રશ્ન રહે છે, કેમ કે તમે ઘરના કમ્ફર્ટથી તમે એક બીજા દેશમાં જાઓ છો. તો ઘણા કોલેજીસ, જેમ ગ્રેજ્યુએટ કોલેજીસ હોય છે, એ ફર્સ્ટ યરમાં તમને અમુક કોલેજીસ, સારી કોલેજીસ ઓન કેમ્પસની સુવિધા પ્રોવાઈડ કરે છે. પણ જે પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સ છે યા બીજા વર્ષથી તમારે જાતે જ ત્યાં સુવિધાનું અરેન્જમેન્ટ કરવાનું હોય છે. એના માટે ઘણા તમે ભારતથી ત્યાં જવા પહેલાં જ તમે અમુક રિયલ એસ્ટેટના કન્સલ્ટન્ટને બધું એમને કોન્ટેક્ટ કરી શકો છો. અલગ અલગ ટાઈપના એકોમોડેશનના સુવિધા હોય છે. અમુક ડોરમિટરીઝ કરીને હોય છે, જ્યાં તમે એક મોટા હોલમાં ઘણા બધા બેડ્સને એક સાથે સ્ટુડન્ટ્સ રહી શકે, એ થોડું કોસ્ટ ઇફેક્ટિવ હોય છે. પછી એપાર્ટમેન્ટમાં જેમ અહીંયા ફ્લેટ હોય એ રીતે બી તમે લઈ શકો ને ઘણી જગ્યાએ હોમ સ્ટે કે સાથે અમુક ફેમિલી જોડે પણ તમે રહી શકો. પણ ડેફિનેટલી તમારે પોતાની જાતે જ સુવિધા પહેલાં કરવી જોઈએ. ખાલી જો ફર્સ્ટ તમે ગ્રેજ્યુએશનમાં હો તો ફર્સ્ટ યરમાં કોલેજ તમને અમુક કોલેજીસ પ્રોવાઈડ કરી શકે છે.
અચ્છા, એટલે ગ્રેજ્યુએશન્સમાં પ્રાઇમરી લેવલે તમને એકોમોડેશન મળતું હોય છે પહેલા વર્ષમાં.
પહેલા વર્ષમાં.
હવે આ આટલું બધું આપણે કર્યું, વિદેશમાં ગયા, ત્યાં રહ્યા, ભણ્યા, હવે એમાં નોકરીની ગેરંટી શું? હવે ત્યાં નોકરી શોધવા માટે પાછું ફરવું પડે છે કે થોડું એશ્યોરન્સ હોય છે?
નોકરીની એઝ સચ કોઈ બી કોલેજ યા યુનિવર્સિટી ગેરંટી નથી આપતા. આપણા ઇન્ડિયામાં જેમ કેમ્પસ પ્લેસમેન્ટ થતું હોય છે, એ રીતે ત્યાં બી જે પ્રતિષ્ઠિત કોલેજીસ હોય છે, જે એટલે જ હંમેશા ધ્યાન રાખવાનું કે તમે જે કોલેજમાં એડમિશન લો છો એનું બેકગ્રાઉન્ડ કેવું છે, એનું રેટિંગ કેવું છે. એ વ્યવસ્થિત હોય તો એ લોકોના ઘણા કંપની, લોકલ કંપનીઓ જોડે ટાઈઅપ્સ હોતા હોય છે ને એ લોકો એક પ્લેટફોર્મ તમને પ્રોવાઈડ કરે કે જ્યાં કંપનીવાળા જોડે તમે મુલાકાત કરી શકો ને જો જરૂરત હોય એ પ્રમાણે કંપનીવાળા તમને જોબ ઓફર કરી શકે. પણ જો તમે કોઈ બી કોલેજ યા યુનિવર્સિટીમાં એડમિશન ખાલી વિદેશ ભણવા માટે લઈ લીધું તો બની શકે કે તમને જોબ ના મળે ને તમારે પાછું ભારત આવીને શોધવું પડે.
એટલે સપોઝ મારી કારકિર્દી પૂરી થઈ ગઈ, મારે પોસ્ટ ગ્રેજ્યુએશન કે ગ્રેજ્યુએશન કરવું છે, ત્યાં કમ્પ્લીટ થઈ ગયું, તો એના પછી હું નોકરી શોધવા માટે ત્યાં રહી શકું ખરો, એ જે વેક્યુમ હોય એમાં?
હા, એ ચોક્કસ વિઝા કન્ડિશનનું એક ભાગરૂપ છે, જ્યાં તમને પોસ્ટ સ્ટડી વર્ક વિઝા આપવામાં આવે છે.
અચ્છા.
અલગ અલગ દેશનું અલગ અલગ ટાઈમ પીરિયડ હોય છે. કોર્સ ને દેશ બંને પ્રમાણે કશે એક વર્ષ, કશે 2 વર્ષ, કશે 3 વર્ષ બી તમને રહી શકો છો ને જોબ શોધી શકો છો.
હવે વિદેશમાં અભ્યાસ માટે અરજી અને વિઝા માટે કયા દસ્તાવેજોની જરૂર પડે છે?
કોઈ બી કોલેજના એપ્લિકેશન જેમ અહીંયા બી ઘણા બધા ડોક્યુમેન્ટેશન હોય છે ને વિદેશમાં જવાનું છે એટલે અમુક નવા ડોક્યુમેન્ટ્સ, જેમ તમારે એકેડેમિક ટ્રાન્સક્રિપ્ટ્સ જોઈએ. એકેડેમિક ટ્રાન્સક્રિપ્ટ એટલે તમારી માર્કશીટ, એટલે તમારી કોલેજ સીધા એ યુનિવર્સિટીને એટેચ કરીને આપશે કે આ વિદ્યાર્થીની આ માર્કશીટ છે. સાથે તમારે લેટર ઓફ રેકમેન્ડેશન જોઈએ. તમારા કોલેજના જે પ્રોફેસર હોય યા સ્કૂલના શિક્ષક હોય, એ રેકમેન્ડેશન લેટર બે કે ત્રણ, ડિપેન્ડિંગ અપોન કઈ કોલેજ યા યુનિવર્સિટી હોય, એ પ્રકારે તમારે આપવા પડે. એની સાથે તમારે સ્ટેટમેન્ટ ઓફ પર્પઝ, અમુક સારી કોલેજીસમાં તમારે સ્ટેટમેન્ટ ઓફ પર્પઝ, એસઓપી જેને કહે છે, એ આપવું પડે. એમાં તમારે એ દર્શાવવું પડે કે તમે શું કામ આ કોર્સ લેવા માંગો છો ને શું કામ અમારા કોલેજ યા યુનિવર્સિટીમાં એ કરવા માંગો છો. એની સાથે સાથે બીજા ડોક્યુમેન્ટ્સમાં તમારું પર્સનલ સ્ટેટમેન્ટ, જે એસે જેને કહેવાય છે, જે તમારા વિશે આખું જણાવેલું હોય છે, આપણા બાયોડેટા પ્રમાણે સીવી જેમ જ તમે ત્યાં આપી શકો. એની સાથે સાથે એપ્લિકેશન ફી, એપ્લિકેશન ફોર્મ હોય છે, ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ હોય છે. તમારા ટેસ્ટના વિવિધ ટેસ્ટ જે મેં તમને આગળ જણાવ્યું એના સ્કોર્સ હોય છે. તમારા એજ્યુકેશન ડિગ્રી સર્ટિફિકેટ્સ બી તમારે આપવા પડે છે. સાથે સાથે મેડિકલ ટેસ્ટ હોય યા ઓફર એક્સેપ્ટન્સ લેટર હોય, એ બધા ડોક્યુમેન્ટ્સ તમારે આપવા પડે છે.
હવે આ આખી આપણે ચર્ચા કરી, હવે ટૂંકમાં મને એટલું સમજાવી દઈએ આપણે કે વિદેશ અભ્યાસ માટેની આ અરજી પ્રક્રિયા શું હોય છે, એક સામાન્ય માણસને સમજવી હોય તો.
સૌથી પ્રથમ તમારે એ નક્કી કરવાનું હોય છે કે તમે વિદેશ અભ્યાસ કરવા કેમ જવા માંગો છો. એ તમે જેમ આગળ કીધું એ સ્વમૂલ્યાંકન કરીને કોઈ કન્સલ્ટન્ટ યા કાઉન્સિલરને મળીને એકવાર તમે નક્કી કરી લો કે તમારે વિદેશ અભ્યાસ કરવા જવું છે, પછી 1-1.5 વર્ષની આખી આ પ્રોસેસ હોય છે, જેમાં તમે આ ઇંગ્લિશ ટેસ્ટ યા બીજી સ્ટાન્ડર્ડ ટેસ્ટ તમારે કોચિંગને એ આપવાની રહે છે. એ પત્યા પછી તમારે કોલેજની એપ્લિકેશન કરવાની રહે છે. કોલેજના અલગ અલગ કાર્ડ દરમિયાન સપ્ટેમ્બર, મે અલગ અલગ ટાઈમના એડમિશન્સ હોય, એની અમુક એપ્લિકેશનનો ટાઈમ હોય એ પ્રમાણે એપ્લિકેશન કરી લેવી પડે છે. એ એપ્લિકેશન થયા પછી તમારે જે ઓફર આવે એ ઓફર એક્સેપ્ટ કરીને તમારે ફંડનું એક પ્રૂફ બી તમારે એ પહેલાં બતાવવું પડે કે તમે આ વિદેશ અભ્યાસનું કેવી રીતે ખર્ચો તમે મેળવી શકો છો. એટલે તમારે બેંક સ્ટેટમેન્ટ હોય યા એજ્યુકેશન લોન હોય એ તમારે આપીને પછી તમારે એકવાર ઓફર એક્સેપ્ટ થઈ જાય પછી વિઝાની પ્રોસેસ તમારે કરવી પડે. વિઝા તમને મળી જાય એટલે તમારે ત્યાંનું રહેવાની સગવડ કરીને ટિકિટ્સ ને મેડિકલ ઇન્સ્યોરન્સ ને એ બધું લઈને પછી ફાઇનલી બેકપેક કરીને તમે જઈ શકો.
બહુ જ સરસ અને વિસ્તૃત માહિતી આપણે આપી. અમે આશા રાખીએ છીએ કે આ માહિતી આપને કારકિર્દી ઘડતર રૂપમાં મદદરૂપ થશે. ભગત સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર કે આપ અમારા કાર્યક્રમમાં આવ્યા અને આટલું સરસ માર્ગદર્શન આપણને અમને પૂરું પાડ્યું. મિત્રો, જતાં જતાં એટલું જ કે પુરુષાર્થ, પ્રાર્થના અને પ્રતીક્ષાનો ત્રિવેણી સંગમ હશે તો કારકિર્દી કોઈ પણ હશે, તમને સફળતા ચોક્કસ મળશે. મિશન કારકિર્દી, સાથ છે, સહકાર છે, સંવાદ છે. એક નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાર સુધી રજા આપશો. નમસ્કાર.